Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું બિહારી દાલ ચાવલ ચોખા અને આ આપણે એક બિહારી રેસીપી બનાવીએ છીએ. તો એના માટે અહીંયા આપણે જે રેગ્યુલર ભાત ખાતા હોય ઘરની અંદર, એટલે કે ચોખા, એ અહીંયા ચોખા લઈ લીધા છે. અહીંયા તુવેર દાળ લઈ લીધી છે. આ બાફવામાં આ તુવેર દાળ બાફવા મૂકશું તો એની સાથે આપણે ટમેટું સુધારી લીધું છે, એક લીલું મરચું સુધારી લીધું છે અને અહીંયા આપણે એક જાદુનો ટુકડો પણ ખમણી લીધો છે. અને આપણે ચોખા બનાવવા માટે અહીંયા બટેકા અને આ ડુંગળી સુધારી લીધી છે, આ ટમેટું અને આ લસણની જરૂર પડશે. આ રેસીપી આખી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ રેસીપી કઈ રીતે આપણે બનાવેલી છે. તો અહીંયા આપણે કુકરની અંદર પાણી ઉમેરી દીધું છે અને દાળને સરસ આપણે ધોઈ લીધી છે. આપણે દાળ ચોખા સાથે જ આપણે બાફવા મૂકી દેવાના છે. દાળની ઉપર પાણી આવે એવી રીતે આપણે પાણી ઉમેરવાનું છે અને આ બધું દાળની અંદર બાફવામાં આપણે ઉમેરી દેવાનું છે. આદુ, મરચાં અને ટમેટું, અડધી ચમચી જેટલી આપણે હળદર પણ ઉમેરી દઈશું. બાફવામાં આપણે મીઠું પણ ઉમેરી દઈશું. આની અંદર કાંઠો કે કંઈ પણ રાખીને ઉપર જ સાથે જ આપણે ભાત ચડવા રાખી દીધા રાખી દેવાના છે, એટલે દાળ ભાત સાથે આપણે પકાવવાના છે. અહીંયા આપણે ચોખા ધોઈ લીધા છે અને આપણે ચોખાના માપની ઉપર દોઢું પાણી લેવાનું, એટલે આટલું પાણી લેશો એટલે આપણે ચોખા એકદમ મસ્ત એવા તૈયાર થશે. ચોખામાં આપણે થોડું એવું મીઠું ઉમેરશું, અડધીથી પોણી ચમચી જેટલું ઘી ઉમેરશું, એટલે આપણા ચોખા મસ્ત એવા, એટલે કે ભાત આપણા છૂટા છૂટા એકદમ મસ્ત થશે. દાળને ચોખાને બેને સાથે બાફવા મૂકી દેવાના છે. નીચે આપણે કાંઠો રાખેલો છે, ઉપર આપણે ડીશ ઢાંકી દેવાની છે અને આપણે ચોખા બનાવવા માટે આપણે બટેકા બાફવાના છે, એટલે છાલ ઉતારીને અહીંયા આપણે બટેકાને બાફી લેશું. કુકર બંધ કરીને આપણે ચારથી પાંચ સીટી લઈ લેશું, એટલે કે જે પ્રમાણે તમારે દાળ ચોખા ચડતા હોય એ પ્રમાણે તમારા ઘરે આમાં સીટી લઈ લેવાની. દાલ ચાવલ આપણે બાફવા મૂકી દીધા છે અને ચોખા બનાવવાની આપણે તૈયારી કરીએ છીએ. તો એક અહીંયા આપણે મસ્ત એવું ટમેટું લઈ લીધું છે અને પાંચ લસણની કળીઓ લઈ લીધી છે, એને આપણે આમાં શેકી લેવાની છે. તમે ધગી ન જાવ એનું ધ્યાન રાખવાનું, ફેરવવાનું, અંદર પડી જાય તો બહાર લઈ લેવાની. તો અહીંયા આપણે ટમેટા અને લસણની કળીને ફેરવતા ફેરવતા શેકી લેવાનું છે. અહીંયા આપણું ટમેટું મસ્ત એવું શેકાઈ ગયું છે અને હવે આપણે ડીશમાં લઈ લેશું અને થોડું ઠંડુ થવા દેશું અને એને છાલ આપણે ઉતારી લેશું. આપણું લસણ પર સરસ શેકાઈ ગયું છે, એની આપણે છાલ ઉતારી લેશું, પોલી લેશું સરસ આપણું લસણને.
ઉપરના ફોતરા આપણે કાઢી લેવાના છે. ટમેટામાંથી પણ આપણે એવી જ રીતે છાલને કાઢી લેવાની છે. તો અહીં આપણું કુકરમાં ચાર સીટી કરી લીધી છે અને ઉપર આપણા ચોખાના બટેકા બફાઈ ગયા છે. અને અહીંયા આપણે ટમેટામાંથી છાલ ઉતારી લીધી છે અને લસણમાંથી પણ છાલ ઉતારી લીધી છે. હવે આપણે જોઈ લેશું આપણા ભાત અને દાળ થઈ ગયા છે બરાબર. તો અહીંયા ભાત પણ થઈ ગયા છે, એટલે કે ચાવલ આપણા તૈયાર થઈ ગયા છે. અને અહીંયા આપણે ચોખાની તૈયારી કરીએ છીએ. સાઈડ ઉપર ભાતને આપણે એક બાજુ રાખી દેશું. અહીંયા આપણા ચો ચાવલ પણ થઈ ગયા છે અને દાળ પણ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આની અંદર બ્લેન્ડર મારી અને આપણે આનો વઘાર કરી લેવાનો છે ઉપરથી. અને અહીંયા પહેલાં આપણે ચોખાની તૈયારી કરી લઈએ. અહીંયા ટમેટાને અને બટેકાને અને લસણને એકદમ મસ્ત એવું આપણે પીસી લેવાનું છે આવી રીતે, એટલે કે ચૂંદી લેવાનું છે અને એટલે કે ક્રશ કરી લેવાનું છે આવી રીતે. અહીંયા આપણે સરસ પીસી લેવાનું છે. લસણ ટમેટાને સરસ આપણે એકદમ સરસ મિક્સ મેશ કરી લેવાનું છે. હવે બટેકાને પણ સાથે આપણે મેશ કરી લેવાનું આવી રીતે. તો અહીંયા આપણે ડુંગળી જે લીધેલી એને ઝીણી ઝીણી સુધાર લીધી છે, એને આપણે અહીંયા ઉમેરી દઈશું. અને અહીંયા આપણે લીલું મરચું પણ ઝીણું ઝીણું સુધાર લીધું છે, તીખું લીધું છે. તમે જે પ્રમાણે તીખું ખાતું હોય એ પ્રમાણે તીખાસને અહીંયા ઉમેરવાની છે. તો લીલા મરચાંને પણ અહીંયા ઉમેરી દઈશું આપણે, અને લીલા ધાણા પણ ઉમેરી દઈશું અહીંયા. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા આપણા દાલ ચાવલ ચોખા તૈયાર થઈ ગયા છે. તો દાળ તડકા તડકો લગાવવાની બાકી છે આપણે, તો દાળમાં આપણે વઘાર કરી લેશું. તો અહીંયા આપણા ચોખા તૈયાર થઈ ગયા છે. હમ આપણે અહીંયા એક એક ટમેટું ઉમેર્યું છે, તો આપણે અહીંયા અડધું લીંબુ પણ ઉમેરી દઈશું. તમે આની જગ્યાએ બે ટમેટા ઉમેરો તો અડધા લીંબુ ઉમેરવાની જરૂર નથી. અહીંયા આપણે દાળનો વઘાર કરશું. અહીંયા એક ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘીને સરસ મેલ્ટ થવા દેશું આપણે. તો ઘી અહીંયા ગરમ થઈ ગયું છે, તો અડધીથી પોણી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરુંને સરસ ફૂટવા દઈશું. રાઈ ઉમેરશું.
બે સૂકા મરચાં ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરી અને વઘાર આપણે ઉપરથી કરી દેવાનો છે દાળમાં. આ વઘારનો સ્વાદ મસ્ત એવો આવે. દાળને અહીંયા આપણે ઉકળવા દેવાની છે. વઘાર ઉમેરીને દાળને સરસ આપણે ઉકળવા દેવાની છે. અહીંયા આપણી દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે. તો હવે દાલ ચાવલ અને ચોખા આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી બિહારી દાલ ચાવલ તૈયાર છે. દાલ ચાવલ સાથે ચોખા ખાવાની ખૂબ મજા આવે છે. દાલ ચાવલ આપણે ખાતું જવાનું અને સાથે આને ઉમેરતું જવાનું તો ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.